મારું નામ છે લાલજીભાઈ શાંતિભાઈ રાવલ, ગામ લાખણકા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. હું ગઢડા પવણ્યો છું ખાચરવાડીમાં. એટલે અમે બે માણા શાંતિથી રહેતા હતા. એમાંથી બે નાની વાતમાં ઝઘડો થયો, એટલે મારા સસરા તેડી ગયા. આવીને આવીને તેડી ગયા એટલે પછી કહે કે મોટા માણસો કોક લેતા હો, પછી તમે તેડવા આવજો કોઈ મોટા આગેવાનને. એટલે ભાજપના નેતા બોટાદ જિલ્લાના ચેરમેન રાજુભાઈ ચૌહાણ ખોપાળાના, એનો સંપર્ક કર્યો અમે. એટલે સંપર્ક કર્યો એટલે રાજુભાઈ કે હું સમાધાન કરાવી દઈશ. એટલે એ આવ્યા આવ્યા એટલે એને સમાધાન કરાવ્યું. પછી અમે તેડી ગયા લાખણકા. લાખણકા તેડી ગયા એટલે અવારનવાર ફોન કરીને પૂછે અમને કે તમારે કેમ ઝઘડો થતો નથી, કેમ રાગે હાલે છે? એટલે હું એમ કહું હા રાગે હાલે છે. પછી મારા ઘરનાને ફોન કરીને પૂછે બધું. પછી એમ પૂછતા પૂછતા હું ઘરે ન હોઉં તો મારા ઘરે આવવા મળ્યા, ફોન કરે, મારા ઘરનાને મેસેજમાં વાત કરતા હતા. પછી મને ડાઉન પડ્યો. મારા ઘરે બે વખત આવ્યા ને એટલે ઘરે કોઈને ખબર ન હોય ઉપર આવ્યા છે ધાબા ઉપર. બે વખત હું ભાળી ગયો, રાજુભાઈ બે વખત આવ્યા. હું ઘરે પૂછું તો રાજુભાઈ આવ્યા હતા કે મારા મમ્મી પપ્પા ના પાડે, નથી ખબર, આવ્યા નથી અહીંયા. તો મેં તો કીધું એ હમણાં દાદરો ઉતરીને ગયા અહીંથી. તો એવું મને લાગ્યું એટલે મેં તરત મારા ઘરનાનો ફોન જોયો. ફોન જોયો એટલે એની ચેટિંગ હતી એની રાજુભાઈની. મારા ઘરનાને દીકરી માનીને એ એનું ઘરનું માણા બનાવવા કરતો હતો. એટલે પછી બધાને ખબર પડી અમને આવું કરે છે, આવું કર્યું રાજુભાઈ ચૌહાણ અને બોટાદ જિલ્લાના ચેરમેન. એટલે અમે પછી પોલીસ સ્ટેશને જવાનો પ્રયત્ન કર્યો. પછી એને ખબર પડી ગઈ છે તો એને મને ફોન કરીને કીધું કે પોલીસ સ્ટેશન મારું છે, વકીલે મારા છે, પછી બોટાદ જિલ્લો આખો મારા હાથમાં છે અને ગમે ત્યારે કે જવું હોય તો તમે તારે જાગ્યા, કોઈથી કાંઈ થશે નહીં એવી મને ધમકીઓ આપે. અને ગમે તે દી એ મને મરાવાનું તો ષડયંત્ર રચ્યું રચ્યું હતું એને, પણ મારા કિસ્મત એટલા હતા એટલે હું નીકળી ગયો ત્યાંથી, એટલે હું બચી ગયો. એટલે હું આ મીડિયાનો સહારો અત્યારે લઉં છું. અને ભાજપના મોટા આગેવાન નેતાને હું એટલી અપીલ કરું છું, મને આમાં ન્યાય દેવરાવે, કારણ કે તમારા ભાજપના નેતા જો આવું કરશે તો અમે નાના માણસો શું કરશું? અમારો જવાનું કોની પાસે? અમારે ભાજપના ભાજપના કાર્યકર્તા પાસે તમે ગયા હતા નીવડા, એ તો અમારી માથે અમારા ઘરના ઘરની આબરૂ સામું જોવે અને અમારી ઘરના માણસને એનું બનાવવા કરે તો અમારે કોની કોનો રસ્તો, કોની પાસે જવાનો રસ્તો રહે? અમે તમારી પાસે એટલી અપીલ કરવી છે, મને આમાં ન્યાય દેવડાવો. અમે હાવ નાના માણસ એવી અને કોઈ પણ જાતના પુરાવા જોતા હોય, રેકોર્ડિંગ છે, ચેટ છે, એની મેસેજ કરેલા છે, બધુંય મારી પાસે છે. પોલીસ માંગશે તો પોલીસને દેવા તૈયાર છું, કોર્ટ માંગશે તો કોર્ટમાં જ રજૂ કરવા તૈયાર છું. તમને ગમે ત્યારે દેવા તૈયાર છું. અમે હાવ નાના માણસો છીએ. અમે સરકારને અપીલ કરવી છે કે મને આમાંથી ન્યાય દેવડાવે. અમે હાવ નાના માણસ છીએ, ગરીબ છીએ, અમે ટકનું લાવીને ખાવાવાળા છીએ. એટલે હું સરકાર પાસે ન્યાય માંગુ છું. અને રાજુભાઈ ધમક્યું દે છે બધેથી, ગમે ત્યાંથી ગમે ત્યારે ફોન કરીને ધમક્યું દે. એ મોટા માણસ છે ભાજપના, એટલે કે અમારે કોની પાસે જવાનું એને?